ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું ભગવાન ગણેશની એક એવી કથા કે જે સાંભળવા માત્રથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, તમે જાણો જ છો કે અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. આ 10 દિવસ ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવાથી અનેક પુણ્યની પ્રાપ્તિ થાય છે અને આપણા જીવનના દરેક કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થાય છે. મિત્રો, આ કથાને આધી અધૂરી ન મૂકીને સંપૂર્ણ સાંભળજો, એટલે તમને કથા સાંભળ્યાનું સંપૂર્ણ ફળ મળે અને તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભગવાન ગણેશ માતા પિતાના લાલન પાલનને કારણે દિવસે દિવસે મોટા થવા લાગ્યા. રમવા કૂદવામાં તેમની પ્રીતિ વધવા લાગી. કુમાર કાર્તિકેય પણ સાથે જ હતા. પરસ્પર પ્રેમ વૃદ્ધિ પ્રાપ્ત થયા. એક વખત જ્યારે શિવ પાર્વતી પ્રેમપૂર્વક એકાંતમાં બેસી પુત્રોના વિવાહનો વિચાર કરતા હતા, ત્યારે માતા પિતાના મનને પામી ગયેલા તે બંને કહેવા લાગ્યા, પહેલો હું, પહેલો હું. આમ કહેતા બંને ચર્ચા કરવા લાગ્યા. જગતવંત શંકર પાર્વતી લોકાચારની દ્રષ્ટિ પરમ આશ્ચર્ય પામ્યા. તેમણે વિચાર્યું કે કેવી રીતે બંનેનો વિવાહ કરવો. બંનેએ એક અદ્ભુત યુક્તિ વિચારી કાઢી. એકવાર શિવા શિવે તેમને બોલાવીને કહ્યું કે જુઓ, અમને બંનેને તમે બંને સમાન રીતે પ્રિય છો. કોઈ વહાલું નથી કે કોઈ અળખામણો નથી. એ કારણથી તમારા માટે અમે આ પ્રતિજ્ઞા કરી છે કે જે સૌથી પહેલાં પૃથ્વીની પરિક્રમા કરીને અમારી પાસે આવશે તેનો જ શુભ વિવાહ થશે. ત્યારે માતા પિતાના આ વચનો સાંભળીને મહાબલી કાર્તિકેય તત્કાલ પૃથ્વીની પ્રદક્ષિણા માટે નીકળી પડ્યા છે અને બુદ્ધિમાન ગણેશ ત્યાં જ ઊભા રહ્યા અને વારંવાર બુદ્ધિથી વિચાર કરવા લાગ્યા કે હું શું કરું, ક્યાં જાઉં, મારાથી તો એક કોસ પણ ચલાય તેમ નથી. પછી પૃથ્વીની પ્રદક્ષિણા કરવી બહુ મુશ્કેલ છે. આ વિચાર કરતા ગણેશજી ઘરમાં જઈને સ્નાન ધ્યાન કરીને માતા પિતાને કહેવા લાગ્યા કે આપ બંને સિંહાસન પર બેસો.
હું પૂજા કરીશ. પાર્વતી શંકર ત્યાં બેઠા ગણેશજીની પૂજા ગ્રહણ કરવા લાગ્યા. ગણેશે તે બંનેની પૂજા કરી, પરિક્રમા કરી, હાથ જોડ્યા અને કહેવા લાગ્યા, માતા પિતાની સ્તુતિ કરવા લાગ્યા કે આપ મારો વિવાહ કરો. શિવ શિવાએ કહ્યું, શું તું પૃથ્વીની પ્રદક્ષિણા કરી આવ્યો? કુમાર ગયો છે, જા તું જલ્દીથી જા અને પરિક્રમા કરીને પાછો ફર. ગણેશજી માતા પિતાને આ વચનો સાંભળીને કંઈક ક્રોધથી કહેવા લાગ્યા કે હે માતાજી, હે પિતાજી, આપ બંને કર્મરૂપ સ્વયં બુદ્ધિમાન છો. મારી આ વાત સાંભળો. જ્યારે મેં આપની 7 વાર પ્રદક્ષિણા કરી છે ત્યારે આપ મને પૃથ્વીની પ્રદક્ષિણા માટે કેમ કહી શકો? શિવ શિવા કહેવા લાગ્યા કે હે પુત્ર, તમે આ મહાન પૃથ્વીની ક્યારે પ્રદક્ષિણા કરી છે? ગણેશજી કહેવા લાગ્યા, જ્યારે મેં આપ બંનેની પૂજા અને પરિક્રમા કરી લીધી તો સમસ્ત પૃથ્વીની પરિક્રમા થઈ ગઈ. જો આ વેદશાસ્ત્ર સંમત હોય તો આપ માનો, અન્યથા ન માનશો. વેદશાસ્ત્રોના કહ્યા પ્રમાણે જ આપે વર્તવું જોઈએ, નહીતર શાસ્ત્રો બધા ખોટા ઠરે. તેથી આપે મારો વિવાહ જલ્દીમાં જલ્દી પતાવવો જોઈએ. બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ મહાજ્ઞાની ગણેશની વાત સાંભળીને જ શંકર પાર્વતી આશ્ચર્યચકિત થઈ ગયા અને પુત્રની વિલક્ષણ બુદ્ધિની પ્રશંસા કરવા લાગ્યા કે હે પુત્ર, અવશ્ય તમારું કહેવું સાચું છે. તમે જે કંઈ કર્યું છે તેને કોઈ કરી શકે તેમ નથી. તમારી વાત અમને સ્વીકાર્ય છે. આ પ્રમાણે બુદ્ધિશાળી ગણેશને પાર્વતીએ આશ્વાસન આપ્યું અને તેમના વિવાહ માટેની ઈચ્છા વ્યક્ત કરી. બ્રહ્મા કહેવા લાગ્યા કે આ સમયે વિશ્વરૂપ પ્રજાપતિએ શિવ શિવાની પાસે આવીને પોતાની સિદ્ધિ અને બુદ્ધિ નામની બંને કન્યાઓના વિવાહ માટે વાતચીતનો આરંભ કર્યો. શંકર પાર્વતીએ એનો પ્રસ્તાવ સ્વીકાર્યો અને તેની સાથે ગણેશનો વિવાહ નિર્ધારિત કર્યો. પાર્વતી અને શંકરના વિવાહની જેમ જ બધા દેવતાઓ આ વિવાહમાં આવ્યા. વિશ્વકર્માએ શંકરના પુત્ર ગણેશનો વિવાહ કર્યો. આ બધા દેવતાઓ અને ઋષિમુનિઓ એ વાણી જ પ્રસન્નતા વ્યક્ત કરી. ગણેશ પણ ખુશખુશાલ થયા. કેટલાક સમય પછી ગણેશજીએ તે બંને સ્ત્રીઓમાં સુંદર પુત્રને ઉત્પન્ન કર્યા. સિદ્ધિથી જે પુત્ર જન્મ્યો તેનું નામ ક્ષેમ રાખ્યું અને બુદ્ધિથી જે પુત્ર જન્મ્યો તેનું નામ લાભ રાખ્યું. આ પ્રમાણે જ્યારે ગણેશજી સંસારનું અચિંત્ય સુખ પ્રાપ્ત કરી રહ્યા હતા ત્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને કુમાર કાર્તિકેય આવી પહોંચ્યા. માર્ગમાં તેમને નારદજી મળ્યા. નારદે કહ્યું, હવે ઘેર શું કરવા જાઓ છો? તમારા માતા પિતાએ જે કર્યું છે તેવું આ લોકમાં કોઈ નહીં કરે. તમને પૃથ્વીનો ફેરો કરવા મોકલ્યા, તમે ફરતા રહ્યા અને આ બાજુ ગણેશના ઉત્તમ લગ્ન લેવાયા. વિશ્વરૂપ પ્રજાપતિની બંને કન્યાઓ તેમની પત્નીઓ છે. તેમને પુત્ર પણ થઈ ચૂક્યા છે. આમ તમારી સાથે કપટ થયું છે. મારી સમજ પ્રમાણે તમારા માતા પિતાએ તમારી સાથે સારો વ્યવહાર કર્યો ન કહેવાય. સત્ય જ છે કે જો માતા પિતા આપે કે વેચી દે કે રાજા સર્વસ્વનું હરણ કરે તો તે કોને કહેવાનું? હે નારદ, તમારી પાસેથી આવી વાત સાંભળતા જ કુમારના ક્રોધની સીમા ન રહી. કોઈ પણ રીતે તે ઘર સુધી તો પહોંચ્યા, પરંતુ માતા પિતાને પ્રણામ કરી તરત જ તેમની મનાઈ હોવા છતાં તેઓ તો ક્રોંચ પર્વત ઉપર તપ કરવા ચાલ્યા. શિવ પાર્વતી વારંવાર પૂછવા લાગ્યા તો તરત જ કુમાર કાર્તિકેયે કહ્યું કે તમે મારી સાથે કપટનો વ્યવહાર કર્યો છે. કુમારના વિરહમાં પાર્વતીને ઘણું જ દુઃખ થયું. તેઓ દીનતાપૂર્વક શંકરને સાથે લઈને ક્રોંચ પર્વત પર ગયા. પાર્વતી અને શંકરને આવતા જોઈ કુમાર વિરક્ત થઈ ત્યાંથી બીજે ચાલ્યા ગયા. શંકર પાર્વતી ત્યાં ગયા મળ્યા ત્યારથી તે બંને સ્થાનોમાં કાર્તિકેય સહિત શંકર પાર્વતીનું મહાત્મ્ય અત્યાર સુધી મનાય છે. આ કથાને વાંચવાથી કે સાંભળવાથી સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન ગણપતિ બાપાની જય, ભોળાનાથની જય. મિત્રો, અહીંયા કથા સમાપ્ત થાય છે. ધન્યવાદ.